સાવરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની અલગ અલગ હોદ્દા માટે મતદાન થયું તો સાડા અગિયાર થી લઈને સાંજે છ વાગે સુધી મતદાન યોજાશે સાવરકાંઠા જિલ્લાની અલગ અલગ પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા છ હજાર એકસો એક્યાસી શિક્ષકો પ્રમુખ ઉપપ્રમુખ મહામંત્રી સહમંત્રી સહિતના હોદ્દાઓ માટે મતદાન થઈ રહ્યું છે જિલ્લાના હોદ્દાઓ સહિતના તાલુકાના કક્ષાના માટે પણ મતદાન થયું જેમાં પ્રાંતે જે હિંમતનગર વડાલી વિજયનગર પોશીના તાલુકાના સંગઠનના માટે ઉમેદવારો બિનહરીફ થઈ ચૂક્યા છે જોકે ઈડરખેડ બ્રહ્મા અને તલોદ તાલુકાના માટે ચૂંટણી યોજાઈ રહી છે સાબરકાંઠા જિલ્લાના ટોટલ પંદર બૂથ પર મતદાન થઈ રહ્યું છે તો તમામ બૂથ પરથી મતપેઢીઓ હિંમતનગર ખાતે આવશે અને રવિવારે મતગણતરી હાથ ધરાશે સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રેરિત આજે જિલ્લા અને તાલુકા સંઘની ચૂંટણી આજે સાબરકાંઠા જિલ્લાના આઠ તાલુકામાં યોજાઈ રહી છે જેમાં પ્રમુખ તરીકે ત્રણ ઉમેદવારો મહામંત્રી તરીકે બે ઉમેદવારો ઉપપ્રમુખ તરીકે બે ઉમેદવારો અને સહમંત્રી તરીકે ચાર ઉમેદવારો મેદાને છે સાબરકાંઠા જિલ્લાના છ હજાર એકસો એક્યાસી મતદારો આજે મતદાનનો ઉપયોગ કરશે સાબરકાંઠા જિલ્લામાં વડા હિંમતનગર હિંમતનગર તલોદ પોશીના વિજયનગરમાં બિનહરીફ થાય છે અને જ્યારે ખેડબમમાં ઈડર અને તલોદમાં તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી પણ યોજ સાથે યોજાઈ રહી છે